નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ઈન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના. એની શોર્ટ નામ છે વયવંદના યોજના તરીકે પણ આ યોજનાને ઓળખવામાં આવતી હોય છે. આમાં કઈ રીતના તમે જે વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ છે તે મેળવી શકો છો તે અંગેની આપણે આ સંપૂર્ણ વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી કોઈ પણ યોજના વિશેની માહિતી તમને છૂટી ના જાય, તમે રેગ્યુલર વીડિયો જોઈ શકશો. લાભ કોને મળે? તો જેમાં બીપીએલ, જેમાં જીરોથી વીસ સ્કોર એટલે કે લાભાર્થી સાઠ વર્ષ કે તેથી વધુ વયના હોવા જોઈએ. લાભ કેટલો મળશે? તો માસિક સાતસો પચાસ, સાઠ વર્ષની ઓગણએંસી વર્ષની ઉંમરે વ્યક્તિઓને લાભ આપવામાં આવે છે. એના પછી માસિક એક હજાર, જેમાં એંસી વર્ષ કે તેથી વધુ ઉંમરની વ્યક્તિને એક હજાર રૂપિયાની માસિક પેન્શન આપવામાં આવતી હોય છે. લાભ ક્યાંથી મળશે? તો તમારા નજીકમાં સમાજ સુરક્ષા કચેરી અથવા તો વિસ્તારના મામલતદારશ્રીને તમારે સંપર્ક કરવાનો રહેશે. કયા કયા પુરાવા જરૂર પડશે? તો બે પાસપોર્ટ સાઇઝના ફોટા, બીપીએલનો દાખલો, જેમાં નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી બહાર પાડેલ બીપીએલ યાદી, નગરપાલિકા અથવા મહાનગરપાલિકાનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, જન્મનો દાખલો, જેમાં પંચાયતમાં નોંધણી કરાવેલ હોય અને પંચાયતમાંથી શાળા છોડ્યાનું પ્રમાણપત્રની નકલ, સરકારી ડૉક્ટર પેનલે આપેલું વયનું સર્ટિફિકેટ, સરકારી દવાખાનું નિઃશુલ્ક મળવાપાત્ર અને ચૂંટણી કાર્ડની નકલ. એના પછી પેન્શન મંજૂર થયા પછી બેંક ખાતું ખોલાવીને તેમની ચોપડી સમાજ સુરક્ષા ખાતા અને મામલતદાર કચેરીની લેખિત આપવાની રહેશે અને દર વર્ષે હયાતી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.